ધંધુકા સરકારી હોસ્પિટલમાં ઇન્ડોર એસી બ્લાસ્ટ, ડિલિવરી કેસ સહિત દર્દીઓને સુરક્ષિત સ્થળે ખસેડાયા. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે આવેલી સરકારી હોસ્પિટલમાં એક અચાનક ઘટના સામે આવી. હોસ્પિટલના ઇન્ડોર વિભાગમાં અગમ્ય કારણોસર એસી બ્લાસ્ટ થયો હતો, જેના કારણે અંદર હાજર ડોક્ટરો અને નર્સ તુરંત બહાર નીકળી ગયા. હોસ્પિટલના અંદર જે રીતે એક ડિલિવરી કેસ હતો તેના જેના કારણે તાત્કાલિક સારવાર અપાતી ટીમે સાવચેતીપૂર્વક બહેન સહિતના દર્દીઓને બીજા રૂમમાં ખસેડ્યા હતા. અમ- હોસ્પિટલમાં અન્ય ચારથી પાંચ દર્દીઓ પણ હાજર રહ્યા હતા, જેઓને પણ નજીકના સુરક્ષિત રૂમમાં ખસેડવામાં આવ્યા હતા. એસી બ્લાસ્ટ પછી અંદરના રૂમમાંથી ધુમાડાના ગોટે ગોટા બહાર નીકળતા દરવાજા અને બારીઓમાંથી જ્વાળાઓ દેખાઈ રહી હતી. ત્યાર તાત્કાલિક નગરપાલિકાની ફાયર બ્રિગેડને જાણ કરાઈ. તેઓ સમયસર પહોંચી જતા તાત્કાલિક પાણીનો મારો શરૂ કર્યો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ થવાની માહિતી હાલ સુધી મળી નથી. સંપૂર્ણ મામલાની તપાસ ચાલુ છે અને બ્લાસ્ટના સાચા કારણની શોધખોળ કરવામાં આવી રહી છે.